Morbi જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી ગામે વીજ લાઈન નાખવાના કામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે કંપનીએ શરતોનું ઉલ્લંઘન કરીને પોલીસ પ્રોટેક્શન સાથે બળજબરીથી કામ શરૂ કરી દીધું છે, જેની સામે આવતીકાલે આંદોલનની પણ જાહેરાત કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ લાઇનનું કામ ચાલી રહ્યું છે. અનેક ગામોમાં ભૂતકાળમાં તેની સામે વિરોધનો વંટોળ ઉઠ્યા બાદ મામલો છેક ઉપરી કક્ષા સુધી પહોંચ્યો હતો. ત્યારબાદ હવે ફરી આ મામલો ચગ્યો છે. ખાખરેચી ગામના ખેડૂતોના જણાવ્યા અનુસાર કંપનીએ પોલ અને વીજ વાયરનો અગાઉ જે ભાવ નક્કી કર્યો હતો તેની શરતોમાં લેખિત આપવામાં આવી હતી. હવે કંપની શરતોનું ઉલ્લંઘન કરી રહી છે અને જંત્રી પ્રમાણે ભાવ નક્કી કરવાનું કહે છે.